નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની નહીં પણ ચોકાની હરાજી લઈને. તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર ટકેલા છે. ઊંચામાં પિસ્તાલીસો આજુબાજુનું નામ પણ નથી પડ્યું, ચુમ્માલીસો સિત્તેર એંસીના જ નામ પડ્યા છે. જનરલ બજાર છે બેતાલીસોથી માંડીને ચુમ્માલીસો ચાલીસ ચાલીસ ભાવ છે. તો ચાલો જીરાની રહી જોઈ લેવી.
હું આ એક પાંચ ત્રેવીસ
ભાઈ તો કરજો એટલે ભાઈ ભાઈ
પાકા થઈ ગયો.
ચુમ્માલીસો ને પચાસ રૂપિયા,
ભાઈ ચારસો રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો પચાસ પચાસ ભાઈ પચાસ રૂપિયા હજાર પંચાવન સાઠ પાસઠ સિત્તેર
એક જ દારૂ આવશે, ફૂલ ગેરંટી.
એંસી નેવું પૂરા દસ પંદર ચારસો પંદર
ઉપર આવશે રાત્રે ત્યાં એમાં ચુમ્માલીસ પચાસ થયા.
બહુ સારો માલ છે.
છોકરો ફ્રીમાં.
હા, કેટલા છે?
આ બોલો બોલો.
ચુમ્માલી પંદર અમારે છે, તમારે બોલવો હવા ભાઈ પૂછો.
તમારે પંદર પાંચ પાંચ કહી દો.
ભાઈ વીસ રૂપિયા, વીસ પચીસ, ભાઈ પચીસ રૂપિયા, પચીસ રૂપિયા.
ચુમ્માલીસ પચીસ, ચુમ્માલીસ પચીસ,
હોય તો મને આમ પીવડાવે. કેવી કેવી નો આટલું છે ને.
પચાસ પચાસ રૂપિયા. ભાઈ ચાર હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા, ચાર હજાર પચીસ પચાસ પંચોતેર એકતાલીસ પચીસ પચાસ પંચોતેર બેતાલીસ પચીસ પચાસ પંચોતેર તેતાલીસ ભાઈ બેતાલીસ પંચોતેર રૂપિયા સત્તર
બેતાલીસો ને પંચોતેર.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ મોટો બનાવી.
કેટલા થયા?
હેલો નાનજી કાકા.
ચુમ્માલીસો ને પચાસ,
ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર વિશ્વાસ.
આ પાડી એટલે પછી બાસ કામ સાહેબ ને હું સાહેબ એ ભાવ એવા કાઢે ભાઈ. હવે બાસ કાઢો, બાસ કાઢો. બે હજાર કેવાય એનો અરસ નહીં. હવે બે કિલામાં બે કિલામાં બે હજાર કહેવાય ને એનો આપણું લાયકાત નહીં અમારે આ ઉંમરે. બતાવો હાથ
અરે પારસ ત્રણસો પચાસ ભાઈ, ત્રણસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પાકા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ
ઉભો રે પારસ તારો મને.
ભાઈ ચાલીસ રૂપિયા, ચાલીસ.
ચુમ્માલીસ ચાલીસ.